પોસ્ટ વિભાગ દ્વારા રક્ષાબંધન પર વિદેશમાં રાખડી મોકલવાની ખાસ સુવિધા. રક્ષાબંધન પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે વિદેશમાં વસતા ભાઈઓ બહેનો માટે ભારતીય પોસ્ટ વિભાગે એક ખાસ સુવિધા શરૂ કરી છે. ખેડા ડિવિઝનની ત્રણસો ને છોતેર પોસ્ટ ઓફિસો દ્વારા ઓછા ખર્ચે વિદેશમાં રાખડી અને ગિફ્ટ મોકલી શકાશે. આ સુવિધાનો લાભ ચરોતર પંથકના એનઆરઆઈ પરિવારોને મોટા પાયે થશે. આ સુવિધા જ ઇન્ટરનેશનલ ટ્રેક્ડ પેકેટ સર્વિસ એટલે કે આઈટીપીએસ તરીકે ઓળખાય છે. તેનાથી છેતાળીસ દેશોમાં રાખડી મોકલી શકાય છે. આ સેવાના રૂપિયા બસો અઢાર દરથી શરૂ થઈને રૂપિયા ચારસો સાહીઠના જીએસટી સહિત સુધીના છે. જુદા જુદા દેશો માટે અલગ અલગ ભાવ છે અને આ દરોમાં ઓગણપચાસ ટકા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સેવા દ્વારા રાખડી સાથે પચાસ ગ્રામથી બે કિલો સુધીની મીઠાઈ અથવા ગિફ્ટ પણ મોકલી શકાય છે. આ પાર્સલ આઠ નવ દિવસમાં વિદેશ પહોંચી જાય છે. આ સુવિધામાં એન્ડ ટુ એન્ડ ટ્રેકિંગ પણ ઉપલબ્ધ છે, જેથી પાર્સલ ક્યાં પહોંચ્યું છે તેની માહિતી સરળતાથી મળી રહે છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
આવનારા દિવસોમાં પોસ્ટ ખાતું બહેનોની રાખડી મોટા મોકલવા માટે બિલકુલ તત્પર છે. તેના માટે ખેડા જિલ્લાની ત્રણસો છોતેર પોસ્ટ ઓફિસ બિલકુલ યુદ્ધના ધોરણે કામ કરી રહી છે અને સરકારશ્રીની નવી યોજના પ્રમાણે આઈટીપીએસ જે નવી સ્કીમ છે, જેમાં છેતાલીસ દેશોના અંદર બહેનો ખેડા જિલ્લામાંથી રાખડી મોકલી શકશે. તે ખૂબ નજીવી રકમમાં તેમની રાખડીની પોસ્ટ ક્યાં પહોંચી છે તે પણ તેમને ટ્રેકિંગ દ્વારા ખબર પડી શકશે. અને એના માટે અમે જે વ્યવસ્થા છે કે ઇન્ટરનેશનલ જે ટ્રેકિંગ પાર્સલ છે તે પોતે જાતે એનું એસેસમેન્ટ કરી શકશે અને એમની રાખડી ક્યાં પહોંચી છે તેમને તરત જ ખબર પડી શકશે. જે સર્વિસ છે તે ફક્ત ફોરેન સર્વિસ માટે જ છેતાલીસ કન્ટ્રીમાં રાખડી મોકલી શકાશે અને જે રાખડી સાથે એટલે કે જે પચાસ ગ્રામથી ઉપર અને બે ગ્રામ બે કિલોથી નીચામાં ફક્ત બસો અઢાર રૂપિયામાં પહોંચાડી શકશે અને તે રાખડી સાથે તેમની મનગમતી મીઠાઈ, સ્વીટ, કોઈ ગિફ્ટ આર્ટિકલ પણ મોકલી શકશે. જે રાખડીના તહેવારને અનુલક્ષીને ભાઈઓ પોતાની બહેનને અથવા બહેન પોતાની ભાઈને કોઈ પણ પ્રકારની વસ્તુ રાખડી સાથે મોકલી શકશે.